જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભવિષ્યવાણી. પંડિત વિષ્ણુ દિગંબરે સંગીતની સાધના માટે એક સુંદર મજાની સંસ્થા સ્થાપવાનું નક્કી કર્યું અને એ લાહોરની અંદર તેમને તેમની સ્થાપના કરી હતી, જે આજનું ગાંધર્વ મહાવિદ્યાલય તરીકે જાણીતું છે. ઓગણીસો એકની અંદર તેમની સ્થાપના કરવામાં આવી હતી. આ સંસ્થા સ્થાપના કરવા માટે પંડિત વિષ્ણુ દિગંબરે પોતાની તમામ સંપત્તિ તેમાં વાપરી નાખી હતી અને તેમના જીવનમાં હવે નામનો પણ પૈસો રહ્યો ન હતો. આટલી મહેનત કરીને તેમને આ સંસ્થા ઊભી કરી હતી અને આ સંસ્થા બન્યા પછી તેમાં કોઈ પણ વિદ્યાર્થી સંગીત શીખવા માટે આવતો ન હતો. ધીરે ધીરે લોકો તેમને કહેવા લાગ્યા, અરે પંડિતજી, તમે તમારા પરસેવાની કમાણી તમામ આમાં નાખી દીધી અને એક પણ વિદ્યાર્થી સંગીત શીખવા આવતો નથી, તો તમે એમ કરો, આ વિદ્યાલય હવે બંધ કરી દો, અમને નથી લાગતું કોઈ વિદ્યાર્થી અહીં સંગીત શીખવા આવે. છતાં પણ પંડિત વિષ્ણુ દિગંબર અડગ રહ્યા અને તેમને વિશ્વાસ હતો કે એકને એક દિવસ જરૂર આવશે. થોડા સમય પછી આ સંસ્થાનું જેમણે ઉદ્ઘાટન કર્યું હતું એવા લાહોરના ન્યાયમૂર્તિ ચેટર્જી આવે છે અને તે પણ સલાહ આપતા કહે છે કે પંડિતજી, બધા લોકો કહે એ વાત મને પણ સાચી લાગે છે. આ વિસ્તારની અંદર કોઈને સંગીતમાં બિલકુલ રસ નથી અને અમને નથી લાગતું કે કોઈ સંગીત શીખવા અહીં આવે. ત્યારે પણ દ્રઢ આત્મવિશ્વાસ સાથે પંડિત વિષ્ણુ દિગંબરે કહ્યું હતું કે ભવિષ્યની અંદર આ સંસ્થા છે ને એ પવિત્ર ધામ મક્કા બનશે અને લોકો જરૂર અહીં સંગીત શીખવા માટે આવશે. આવો એનો દ્રઢ વિશ્વાસ હતો. સમય પસાર થતો ગયો. ઘણા સમય પછી થોડા વિદ્યાર્થીઓ આ વિદ્યાલયની અંદર સંગીત શીખવા માટે આવ્યા અને ભાવથી સંગીત શીખ્યા. ધીમે ધીમે તેમને એટલી પ્રસિદ્ધિ વધી કે અનેક વિદ્યાર્થીઓ સંગીતની સાધના કરવા માટે આ ગાંધર્વ મહાવિદ્યાલયની અંદર આવવા લાગ્યા અને આ સંસ્થા વિશાળ સ્વરૂપ ધારણ કર્યું અને દેશ વિદેશની અંદર તેમની નામના મેળવી લીધી હતી. પંડિત વિષ્ણુ દિગંબરની ભવિષ્યવાણી આજે સાચી પડી હતી. આજે એ ધર્મ સાથે મક્કાનું ઉત્તમ સ્થાન તેમને મેળવ્યું છે અને હજારો વિદ્યાર્થીઓ એ સંગીતની સાધના કરી છે. આમ દ્રઢ મનોબળ હોય ને ત્યારે તેની ભવિષ્યવાણી જરૂર સાચી પડે છે.